અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીની આરાધના કરી ખેલૈયાઓ ગરબે રમી ઝૂમી ઉઠ્યા છે. આજથી મા દુર્ગાની આરાધનાનો પર્વ નવલા નોરતાનો પ્રારંભ થયો છે, ત્યારે દેશભરમાં નવલા નોરતાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. રાજુલા શહેરમાં પણ નવરાત્રીના પ્રથમ નોરતે મા નવદુર્ગાની આરાધના કરી લોકોએ ભક્તિભાવ સાથે માતાજીના આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. રાજુલા શહેરના હવેલી ચોક વિસ્તાર, અંબાજી મંદિર, હોસ્પિટલ પટાંગણમાં પોલીસ લાઇન તેમજ શેરી ગરબીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. સાથે સાથે રાજુલા શહેરમાં ગોકુલનગર વિસ્તારમાં જય માતાજી પાર્ટી પ્લોટનું આયોજન કરાયું છે, જેમાં ખાસ બહેનોને ગરબા રમવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. રાજુલા શહેરથી લઈ ગામડાના લોકો માતાજીની આરાધના કરી ગરબાની રમઝટ બોલાવે છે. રાજુલાના અંબાજી મંદિર ખાતે પણ છેલ્લા ઘણા વર્ષોથી પરંપરાગત નાની બાળકાઓ રાજુલાના અંબાજી મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી પરંપરા મુજબ નાની બાળકીઓ દ્વારા ગરબા રમવામાં આવે છે અને ભાવિ ભક્તો મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. બીજી તરફ હવેલી ચોક ખાતે છેલ્લા 100 વર્ષ ઉપરાંતથી નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. રાજુલામાં નવરાત્રિ મહોત્સવના પ્રથમ નોરતાથી જ ધામધૂમ પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને ખેલૈયાઓ હર્ષ અને ઉલ્લાસ સાથે ગરબે રમી ઝૂમી ઉઠ્યા હતા. આ સાથે નવરાત્રિ મહોત્સવને લઈ રાજુલા પોલીસ દ્વારા પણ સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Dharmesh Patel, S24 news, Amreli.